ખેડૂત મિત્રો, પાક નુકસાન સહાયની રકમ હજી ખાતામાં કેમ જમા નથી થઈ અને કેટલા ખેડૂતોને જમા થઈ છે અને તમારે ક્યારે રકમ જમા થશે, હજી જો રકમ જમા ના થાય તો તેના માટે આપણે શું કરવું તે સંપૂર્ણ બાબત આ વિડીયોની અંદર તમને જોવા મળી જશે. અને આ વિડીયોની અંદર તમારા ફોર્મની અંદર કોઈ પણ ભૂલ હોય અથવા તો છેલ્લે તમારા ખાતાની અંદર સહાયની રકમ નથી જમા થતી તો કઈ રીતે જમા થશે ને હવે કોની મુલાકાત કરવી, તો આ સંપૂર્ણ બાબત તમને આ વિડીયોની અંદર હું જણાવશું. તેની પહેલાં BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે અવશ્ય દબાવજો. આ ચેનલની અંદર આપણે હજી નવા વીડિયો મૂકશું જે નવી સરકારી સહાયની ખેડૂતો માટેની યોજનાઓ છે તેના માટેના છે, તેમજ વિવિધ ખેતીલક્ષી તમામ વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને આ આપણી BANAS NI KHETI ચેનલમાં મળી જશે. અને આ વીડિયો તમે એવા ખેડૂતો સુધી શેર કરજો જેમને હજી ખાતાની અંદર સહાયની રકમ જમા નથી થઈ. ખેડૂત મિત્રો, આમ તો આ વર્ષે વરસાદના કમોસમી વરસાદ સમગ્ર ગુજરાતની અંદર જોવા મળ્યો હતો, જેના લઈને ઓગસ્ટ માસની અંદર પણ ખેડૂતોને જે અમુક પાંચ જિલ્લાઓના અમુક તાલુકાના ખેડૂતોને ઓગસ્ટ માસની અંદર પણ વરસાદથી નુકસાન થયું હતું અને ઓક્ટોબર માસની અંદર પાછળથી મગફળી જેવા પાકો તૈયાર હતા એટલે ખેતીની અંદર લગભગ સો ટકા જેવું નુકસાન થયું હતું. તો ખેડૂત મિત્રો, સતત વરસાદ ચાલુ રહ્યો હતો, તો આની બાબતમાં સરકારશ્રી દ્વારા ખેડૂતોને બંને કૃષિ રાહત પેકેજ ભેગા કરીને અગિયાર હજાર કરોડ રૂપિયાનું સહાય પેકેજ જમા કરવામાં જે ફાળવવામાં આવ્યું હતું. હવે તેની અંદર ઘણા ખેડૂત મિત્રોના મેસેજ આવે છે કે અમારા ગામની અંદર સહાયની રકમ ઓછી આવી છે અને સર્વે નહોતો થયો. તો ખેડૂત મિત્રો, જનરલી ગુજરાતની અંદર બંને કૃષિ રાહત પેકેજના થઈને સત્તર હજાર ગામડાઓમાં સો ટકા નુકસાન જાહેર કરવામાં આવ્યું હતું. એટલે તમારા ગામની અંદર પણ હેક્ટરે બાવીસ હજાર રૂપિયા અને વધુમાં વધુ બે હેક્ટરે ચુમ્માલીસ હજાર રૂપિયાની સહાય આવશે, જમીન પિયત હશે તો અને બિન પિયત હશે તો. તો ખેડૂત મિત્રો, જેથી કરીને જે ઓછી સહાયની રકમ જમા થઈ હોય તેવા પણ ઘણા મિત્રોના મેસેજ આવે છે, તો તમારે હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયાની સહાયની રકમ જમા થવી જોઈએ. હવે અત્યારે લગભગ ત્રેવીસ લાખ જેટલા ખેડૂતોના ખાતાની અંદર સહાયની રકમ જમા થવા માટેનું ડીબીટી ચૂકવણું થઈ ગયું છે, એટલે ઘણા ખેડૂત મિત્રોને રકમ જમા થઈ ગઈ હશે, ઘણા ખેડૂત મિત્રોને રકમ જલ્દીથી જમા થઈ જશે. અને લગભગ સત્યાવીસ લાખથી પણ વધારે અરજીઓ, તેત્રીસ લાખ ટોટલ બંને પેક કૃષિ રાહત પેકેજમાં થઈને અરજીઓ આવી હતી, તેની અંદરથી સત્યાવીસ લાખ અરજીઓનું જે ચકાસણી પણ પૂર્ણ થઈ ગઈ હતી, એટલે હવે તે અરજીઓનું પણ એકાદ અઠવાડિયાની અંદર ચૂકવણું થઈ જશે. જો તમે હજુ પણ સમય જતો જો તમારા ખાતાની અંદર સહાયની રકમ જમા ના થાય તો તમે નજીકની ખેતીવાડી ઓફિસની અંદર તમે આધાર કાર્ડ લઈને જઈ શકો છો. પણ તેની પહેલાં હું તમને માહિતી આપું તો તમે ઘણા ખેડૂત મિત્રો એવા કન્ફ્યુઝન છે કે મેં જે મારા ભાઈ અંગાથે ફોર્મ ભર્યું હતું તેમને સહાયની રકમ જમા થઈ ગઈ ને મારા ખાતાની અંદર કેમ જમા નથી? તો ખેડૂત મિત્રો, તમામ ખેડૂતોને સહાયની રકમ ખાતાની અંદર જમા થશે, પણ અમુક વખતે ડોક્યુમેન્ટ અહીંથી ગામ વીસી દ્વારા ગામ સેવકને આપવામાં આવ્યો અને તેનાથી ઉપરના અધિકારીઓ દ્વારા તેની ચકાસણી કરવામાં આવતી હોય. હવે આ ચકાસણી વખતે કોઈ ડોક્યુમેન્ટ આગળ પાછળ થાય તો જેના લીધે એકાદ બે દિવસનો વચ્ચે ગેપ પણ રહેશે. પણ જો તેમ છતાં સહાય ના આવે તો તમારા ગામ સેવક દ્વારા તે અરજી પાછી વીસીને આપવામાં આવશે, અથવા તો ગામ સેવક તેની અંદર જે ક્વેરી છે, અમુક ખેડૂતોને સાત બાર આઠ જોડવામાં ભૂલ હોય, સાત આઠ સાત બાર આઠ જૂના હોય, બેંક ડિટેલમાં કોઈ ભૂલ હોય, સંમતિ પત્રક જો ઘણા ખેડૂતો એક ખાતાની અંદર હોય અને સંમતિ પત્રકની અંદર કોઈ સહી કરવામાં ભૂલ કરી હોય, અરજદારની સહી બાકી રહી ગઈ હોય, સોગંદનામું અપલોડ કરવાનું ન રહી ગયું હોય, તો આવા કિસ્સાઓની અંદર આવું શક્ય બને. પણ હજી તેના માટે તમારો સંપર્ક કરવામાં આવશે જો જરૂરિયાત લાગશે તો. અને જે ક્વેરી છે, હવે તેની પહેલાં ખેડૂત મિત્રોનો જે મને ફોન આવતો હતો કે સહાયની રકમ બાવીસ હજાર નથી આવી અને એક જ હપ્તો આવ્યો. તો ખેડૂત મિત્રો, અત્યારે સર્વર ખૂબ જ ડાઉન ચાલે છે, જેના લીધે જો તમારા ખાતાની અંદર એક હપ્તો જમા થયો તો તેનાથી જલ્દી જ બીજો હપ્તો જમા થઈ ગયો છે. તો એક વખત બેંકની અંદર જઈને તમારી જે બેંક પાસબુક છે તેની અંદર પણ એન્ટ્રી કરાવી શકો છો, અથવા તો તમારું જે બેંક પાસ બેંક બેલેન્સ જે રીતે ચેક કરતા હો તે રીતે એક વખત બેંક બેલેન્સ પણ ચેક કરી લેજો, કેમ કે બંને હપ્તા લગભગ જમા થઈ ગયા છે. અને હવે જે ખેડૂત મિત્રોનો મેસેજ આવે છે ને મેં ઘણા સ્ક્રીનશોટ પણ મૂક્યા છે, મેં મેસેજની અંદર જવાબ આપવાનો પણ પ્રયત્ન કર્યો છે અને બધી જગ્યાએ જહાજ જવાબ ના આપી શક્યો તો પણ તમારો છે ને જે મેસેજ તે મેં જોયો છે, તો તેની અંદર ઘણા ખેડૂત મિત્રોને હેક્ટર દીઠ ત્રણ હજાર, નવ હજાર, આઠ હજાર આવા મેસેજો આવ્યા છે. એટલે કે જે તેમના બજેટની અંદર વાત છે કે ગુજરાત રાજ્ય રાજ્ય સરકારનું બજેટ છે તેની અંદર દસ હજાર રૂપિયા, તો તેનાથી ઓછા છે, તો પાંચ હજાર એક હેક્ટરના છે, તો તેની અંદર ખેડૂતને બે હજાર કે ત્રણ હજાર હેક્ટર દીઠ આવ્યા હોય. તો આવા ખેડૂત મિત્રોને હું પણ એની બાબતમાં જોઈ રહ્યો છું ને એક વખત તમે ગામ સેવકને પણ પૂછી શકો છો કે કેમ આવું થયું છે. હવે ખેડૂત મિત્રો, જે તમે ઓછી સહાય આવી છે તેની અંદર નુકસાની તો સો ટકા થઈ છે. હવે તમે એક વખત ગામ સેવકનો પણ સંપર્ક કરજો. ને રહી વાત હવે કે મારી અરજી જો સહાયની રકમ જમા ના થાય, હજી એકાદ મહિનો જેટલો સમય તમે રાહ જુઓ, તેના પછી આપણે તેની અંદર તમારું આધાર કાર્ડ લઈ અને નજીકની ખેતીવાડી ઓફિસ તમારી જે છે ખેતીવાડી કચેરી તેનો પણ સંપર્ક કરજો. પણ હજી થોડો સમય રાહ જોવાની છે, તેના પછી જ બધાની સહાયની રકમ જમા થઈ જાય, તેના પછી તમારે કેમ નથી આવી તેનું. પણ હવે બે હપ્તામાં જમા થાય છે, જ્યારે એક મેસેજ પડે છે તેની બાબત કરી. હવે ઘણા ખેડૂત મિત્રોનો મેસેજ આવતો કે એ એકાઉન્ટ એસબીઆઈનું આપ્યું છે જ્યારે સહાય જમા કરવા ગયા, પણ ડીબીટી એ બરોડાનું છે. તો મિત્રો, બરોડાની અંદર જ સહાયની રકમ જમા થશે, એટલે એક વખત બેંક એકાઉન્ટ એક્ટિવ છે કે નહીં, કે જમા થઈ છે નહીં એ જોઈ લેજો. અને જે આધાર સીડિંગ છે તેની અંદર જ જમા થશે, એટલે તમે એકાઉન્ટ આપેલું છે તેને સુધારવાની કોઈ જરૂર નથી, પણ ઓટોમેટિકલી આધાર સીડિંગ બેંકની અંદર તમારું પેમેન્ટ જશે. હવે મોબાઈલ, ઘણા ખેડૂત મિત્રોનો મેસેજ આવે છે કે મોબાઈલ નંબર ખોટો અપાયો છે. તો મિત્રો, એની કોઈ પ્રોબ્લેમ નથી. મોબાઈલ નંબર ખોટો અપાયો છે તો આ બાબતે સચેત રહો આગળ સમયમાં. પણ મોબાઈલ નંબર જે તમારા બેંક એકાઉન્ટ લિંક છે તેની અંદર તમને મેસેજ મળી જશે. એવો કોઈ મેસેજ નહીં આવતો મોબાઈલના આધારે કે તમારી અરજી પહોંચી ગઈ છે કે આ તે, આ બાબતે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. હવે થોડા સમયની અંદર બધાઓને સહાય આવી જશે, કેમ કે સત્તર હજાર ગામડાઓમાં સો ટકા નુકસાન જાહેર કરવામાં આવ્યું છે. ન આવે તો તમે વીસીઈને એક વખત મુલાકાત કરજો, વીસીઈને પૂછજો કે મારી જે અરજી હતી તેની અંદર કોઈ ક્વેરી આવી છે, તમે ફોર્મ કમ્પ્લીટ સબમિટ થયું હતું, ગામ સેવકશ્રીને મળી ગયું અને તે જણાવે તો તેના પછી તમે ગામ સેવકશ્રી અથવા તો તમારી ખેતીવાડી કચેરીની અંદર તમારો જે ડિટેલ છે તે લઈને જજો અને મારે સહાયની રકમ જમા નથી થઈ. પણ આ બાબતે હજી થોડો સમય પછી જવાનો રહેશે, કેમ કે અત્યારે લગભગ દસેક લાખ જેટલા ખેડૂતોને પાક નુકસાન સહાય જમા થવાની બાકી છે. તો ખેડૂત મિત્રો, આ વિડીયો વધુમાં વધુ ખેડૂતો સુધી શેર કરજો. અને હા, એક બીજી વાત છે કે આધાર સીડિંગ અવશ્ય ચેક કરી લેવું ડીબીટી માટે, કેમ કે આધાર સીડિંગ હશે તે જ એકાઉન્ટની અંદર સહાયની રકમ થશે. આજ દિવસ સુધી મારે હજી ખેડૂતોના ફોન આવે છે કે આધાર લિંક છે. આધાર લિંક અને આધાર સીડિંગ બે અલગ વસ્તુ છે. આધાર લિંક એટલે તમારા બેંક એકાઉન્ટની અંદર જે આધાર નંબર આપો છો અને લિંક કરો છો તેને આધાર લિંક કહેવાય, જે એક કરતાં વધુ ખાતાની અંદર હોઈ શકે છે. તમારા જેટલા બી ખાતા હોય તેની અંદર તમે આધાર લિંક કરાવો. પણ આધાર સીડિંગ આધાર સીડિંગ એટલે તમારો જે બાર અંકનો આધાર નંબર છે તેની અંદર એક બેંક એકાઉન્ટને એડ કરાવવાનું હોય છે કે જે મારું આ બેંક એકાઉન્ટ છે. એટલે તમારી જ્યારે સરકાર ચૂકવણું કરવા બેસે એ વખતે તમારો આધાર નંબર નાખે એટલે એની અંદર જે બેંક એકાઉન્ટ એડ હોય તેની અંદર જતો રહે. તો ઘણા ખેડૂત મિત્રોને આ પણ પ્રોસેસ કરવાની બાકી છે. આની પહેલાં આપણે આનો વિડીયો મૂકેલો છે તે પણ જોઈ શકો છો, અથવા તો યુટ્યુબની અંદર ઘણા વિડીયો મૂકેલા છે કે આધાર સીડિંગ માટે સ્ટેટસ કઈ રીતે ચેક કરવું તે પણ અવશ્ય ચેક કરી લેજો. તો ખેડૂત મિત્રો, જેમને ઓછી સહાયની રકમ જમા થઈ છે એક વખત એ લોકો એમના ગામ સેવકશ્રીનો પણ સંપર્ક કરીને જાણી લે કે મારે ઓછી જમા થવાનું કારણ શું છે. તો ખેડૂત મિત્રો, આ વિડીયો વધુમાં વધુ ખેડૂતો સુધી શેર કરો અને આપણી BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે અવશ્ય દબાવો. ધન્યવાદ.